ના ગોળ, ના ખાંડ, ના ચાસણી લેવાની કોઈ ઝંઝટ, માત્ર 10 મિનિટમાં બની મહિનાઓ સુધી સ્ટોર કરી શકાય તેવા super soft healthy modak.
Hello friends, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું.
આ મોદક બનાવી તમે મહિનાઓ સુધી સ્ટોર કરી શકો છો. જો નાના બાળકો હોય અને લાડુ ન ખાતા હોય અને તમારે એને હેલ્ધી રીતે ખવડાવવા હોય તો આવા નાના નાના મોદક બનાવીને આપવાના. નવો શેપ જોશે તો પણ ખાશે અને તમે ભોગ પ્રસાદમાં પણ ધરી શકશો. ગણેશજીના ભોગ પ્રસાદમાં જો તમે રોજ ઘરે નવા નવા મોદક બનાવતા હોય તો ક્યારેક તમારે શુગર ફ્રી આ રીતે બનાવી લેવાના, એટલે ખાવાની પણ ખૂબ મજા આવે, હેલ્ધી પણ બને અને ટેસ્ટી પણ બને. તો ચાલો બનાવીએ. એના માટે આપણે એક મિક્સર જારમાં 1/4 કપ બદામ, 1/4 કપ કાજુ અને 1/4 કપ અહીંયા મેં અખરોટ લીધા છે. જો અખરોટ ન લેવા હોય તો સ્કીપ કરી દેવાના અને નાના બાળકોને જો તમારે ખવડાવવા હોય તો જરૂરથી અખરોટ એડ કરજો. અને આ રીતનો આપણે એનો પાવડર તૈયાર કરીશું. બહુ ફાઇન પાવડર નથી કરવાનો. હવે આ પાવડરને આપણે એક વાસણમાં કાઢી લેશું. ત્યાં સુધીમાં આપણે આ રીતનો ખજૂર લેશું. તો તમને જે પણ ખજૂર માર્કેટમાંથી મળે તે લઈ લેવાનો. 100 ગ્રામ મેં ખજૂર લીધો છે અને ખજૂરને આપણે મિક્સર જારમાં જ ક્રશ કરીશું. તો જે ખજૂરના ઠળિયા હોય એને આપણે આ રીતે દૂર કરી દઈશું. તો આ ખજૂર મેં સોફ્ટ આવે તે લીધો છે. તમે કોઈ પણ બ્રાન્ડનો ખજૂર અને તમને જે મળી જાય તે લઈ શકાય છે. આસાનીથી આ રેસીપી બનાવવી ખૂબ જ સરળ છે. તો તમે ક્યારે આવા ખજૂર અને ડ્રાયફ્રૂટના હેલ્ધી મોદક બનાવ્યા છે કે નહીં મને કમેન્ટમાં કહેજો. અને જો મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો એ પણ મને જરૂરથી કહેજો, જેથી હું તમને thank you કહી શકું. હવે આ રીતે આપણે બધા જ ખજૂરના ઠળિયા કાઢી તૈયાર કરીશું. અહીંયા તમે જુઓ, મેં બધા ખજૂરને સરસ રીતે સાફ કરી લીધો. હવે આ ઠળિયાને આપણે દૂર કરી દઈશું અને એ જ ખજૂર સાથે આપણે 1/4 કપ જેટલી કિસમિસ એડ કરીશું. તો બધા જ વિટામિન, બધા જ પોષક તત્વો તમને અહીંયા આ એક મોદકમાં મળી જશે. આ રીતે અધકચરો આપણે ખજૂરને ગ્રાઇન્ડ કરી લઈશું. સોફ્ટ ખજૂર છે એટલે ગ્રાઇન્ડ થતાં વાર પણ નહીં લાગે અને બહુ આપણે એને ગ્રાઇન્ડ નથી કરવાનો, આ રીતે અધકચરો જ કરીશું. હવે માત્ર 1 ચમચી ઘી એડ કરવાનું છે અને અહીંયા મેં નોનસ્ટિક પેન લીધી છે, તમે કોઈ પણ પેનમાં બનાવી શકો છો. ઘી મેલ્ટ થાય એટલે આપણે જે ડ્રાયફ્રૂટનો પાવડર તૈયાર કરીને રાખ્યો છે તે એડ કરી દઈશું. તો આ રીતે પહેલાં ઘી સાથે ડ્રાયફ્રૂટને સારી રીતે શેકી લેવાના. એટલે તમે જો આ મોદક અથવા તો આમાંથી તમે લાડુ બનાવીને પણ રાખશો તો પણ તમે મહિનાઓ સુધી ખાઈ શકશો, ખરાબ નહીં થાય. હેલ્ધી છે, ટેસ્ટી છે, વ્રત ઉપવાસમાં પણ ખાઈ શકાય અને પ્રસાદમાં પણ ધરી શકાય. તો બધી રીતે બેસ્ટ રેસીપી છે. આ રીતે હલકું મેં શેકી લીધું છે. હવે આપણે જે ખજૂરને રાખ્યો છે એને પણ આપણે એડ કરી દઈશું.
તો અહીંયા તમે જુઓ, ખજૂરનું મિક્સર અને ડ્રાયફ્રૂટને આપણે પહેલાં આ રીતે મિક્સ કરીશું. ખજૂર સોફ્ટ હતો એટલે બધો ડ્રાયફ્રૂટ છે એ ખજૂર સાથે સારી રીતે મિક્સ થઈ જશે. જો તમારી પાસે કઠણ ખજૂર હોય તો તમારે 100 ગ્રામની જગ્યાએ 150 ગ્રામ ખજૂર લેવાનો, એટલે જે ડ્રાયફ્રૂટનો પાવડર આપણે તૈયાર કર્યો છે તે પણ સારી રીતે મિક્સ થઈ જાય અને ખજૂર છે એ પરફેક્ટ સરસ એવો શેપ આપે. તો આ રીતે આપણે સરસ રીતે મિક્સ કરી લેશું. એકદમ આસાનીથી મિક્સ થઈ જશે અને જ્યારે મિક્સ થશે ત્યાં સુધીમાં ખજૂર પણ સારી રીતે શેકાઈ જશે. તો અહીંયા આપણે એકદમ ઓછા ઘીમાં આ મોદક બનાવીએ છીએ. જો તમને વધારે ઘી પસંદ હોય તો આ સમયે 1થી 2 ચમચી ઘી પણ એડ કરી શકાય. આ રીતે મિક્સર તૈયાર થઈ જાય પછી આપણે એમાં એકદમ ટેસ્ટી અને હેલ્ધી બનાવવા માટે 1/4 કપ નાળિયેરનો પાવડર એડ કરીશું અને સાથે અહીંયા મેં 2 ટીસ્પૂન પિસ્તાની સ્લાઇસ લીધી છે. એનાથી ખૂબ જ સરસ ટેસ્ટ તો આવશે, સાથે લુક પણ સારો આવશે, એટલા માટે હું અહીંયા લાસ્ટમાં પિસ્તા એડ કરું છું. મિક્સ કરી લેશું. હવે આપણે આ મિક્સરને બહુ વધારે પડતું કૂક કરવાની જરૂર નથી, માત્ર મિક્સ થઈ જાય અને 1 મિનિટ માટે એ ચલાવતા રહીએ બસ ત્યાં સુધી જ આપણે આ મિક્સરને કૂક કરવાનું છે. તો બધી વસ્તુને શેકતા અને તમે આ રીતે મિક્સર તૈયાર કરતા માત્ર તમને 6 મિનિટનો સમય લાગશે. તો આ રીતે મિક્સર ભેગું થઈ જાય અને પેનથી બસ અલગ થઈ જાય ત્યાં સુધી જ કૂક કરીશું. હવે નીચે ઉતારી અને એક પ્લેટમાં કાઢી લેશું. આ મિક્સરને આપણે 2થી 3 મિનિટ માટે ઠંડુ થવા દેશું. હાથથી ટચ કરી શકીએ બસ એટલું જ ઠંડુ કરવાની જરૂર છે, વધારે કોઈ ઠંડુ કરવાની પણ જરૂર નથી. તો અહીંયા 2થી 3 મિનિટ અથવા તો 5 મિનિટ સુધી ઠંડુ કર્યા પછી તમે એના મોદક બનાવી શકો છો. તો આ રીતનું મોદકનું મોલ્ડ લઈ લેવાનું. મારી પાસે નાનું છે તો હું નાના મોદક બનાવું છું. જો મોટું હોય તો મોટા મોદક અથવા તો મોદકનું મોલ્ડ ન હોય તો નાના નાના લાડુ બનાવીને તમે ગણેશજીના પ્રસાદ અને ભોગ પ્રસાદમાં ધરી શકો છો. શુગર ફ્રી છે, ડાયાબિટીસના વ્યક્તિ પણ આ લાડુ ખાઈ શકશે. એટલા ટેસ્ટી, હેલ્ધી છે અને ખાવા પણ ખૂબ જ સરળ છે. જેમને દાંત નહીં હોય એ પણ ખાઈ શકશે. તો અહીંયા તમે જુઓ, આ રીતે પાછળની સાઈડથી આપણે પ્રેસ કરી દેવાનું. હવે હું ખોલીને બતાવી દઉં તો આસાનીથી ડીમોલ્ડ થઈ જશે. તમારે કોઈ ઘી પણ એક્સ્ટ્રા લગાવવું નહીં પડે અને આ રીતે આપણે પરફેક્ટ શેપ આપી દેવાનો. તો તૈયાર થઈ ગયા અને એકદમ હેલ્ધી, ટેસ્ટી અને સુગર ફ્રી આપણા મોદક. તો ખાસ ગણેશ ચતુર્થી પર અથવા તહેવારો પર તમે આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો, બધાની ફેવરિટ થઈ જશે અને એક મોદક ખાઈ લેશો તો પણ એનર્જીથી ભરપૂર થઈ જશો. તો આ જ રીતે આપણે બાકીના બધા જ મોદકને બનાવી લેવાના. ઠંડા કર્યા પછી પણ બની જશે, ગરમ ગરમ હશે તો પણ પરફેક્ટ બની જશે, તો કોઈ ટેન્શન નથી. આ રીતે સાઈડથી આપણે સરસ રીતે ક્લીન કરી નાખવાનો, એટલે પરફેક્ટ શેપ આવે. આ રીતે ડીમોલ્ડ કરી અને બધા જ મોદકને આપણે સરસ રીતે બનાવી લેવાના છે ને. એકદમ સિમ્પલ આસાન રીત. મુશ્કેલથી તમને મોદક અને બધું બનાવતા 10 મિનિટનો સમય લાગશે અને તમે થાળી ભરીને મોદક તૈયાર કરી શકશો. તો તમે પણ આ મોદકની રેસીપી જરૂરથી જરૂર ટ્રાય કરજો, બધાના ફેવરિટ થઈ જશે, ગણપતિજીને પણ ખૂબ પસંદ આવશે. તો આ રેસીપી ટ્રાય કરવાનું ભૂલતા નહીં. જો રેસીપી પસંદ આવી હોય તો રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી આવી નવી નવી રેસીપીઓ તમને દરરોજ મળતી રહે. તો ચાલો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધીમાં જલ્દીથી જલ્દી આ મોદક બનાવી લ્યો. Thank you for watching.